હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમને શીખવીશ બજારમાં મળતી, હોટલમાં મળતી ફ્રેન્ચ ફ્રાઈસ, જે માત્ર એક કે બે બટેકામાંથી જ તૈયાર કરી શકીએ છીએ. અને ફ્રેન્ચ ફ્રાઈસ એ દરેક નાના બાળકોથી માંડી મોટા બધાને ભાવતી હોય છે. અને આપણે બજારમાંથી લાવીએ છીએ જે વારંવાર તળેલા તેલ તેમાં તળવામાં યુઝ કરે છે. તેથી આપણે ઘરે આ રીતે બનાવીને ફ્રેન્ચ ફ્રાઈસ ખાઈ શકીએ છીએ અને ફક્ત પાંચ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીએ. ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા માટે મેં અહીં બે નંગ બટેકા લીધા છે. તમે એક લઈ શકો છો, બે લઈ શકો છો, અથવા તમારે જેટલી ફ્રેન્ચ ફ્રાઈસ જોઈએ છે તે પ્રમાણે તમે લઈ શકો છો. એક નંગ બટેકાને મેં ધોઈને લીધા છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. ફ્રેન્ડ્સ, આપણે બટેકાની છાલ ઉતારી લીધી છે. બટેકાની છાલ ઉતારી આપણે તેને કટ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આનું મશીન પણ આવે છે ફ્રેન્ચ ફ્રાઈઝનું, મારી પાસે છે, પણ તમને હું ચક્કાની મદદથી શીખવાડું છું, તો દરેકના ઘરમાં ચક્કુ અવેલેબલ હોય. ફ્રેન્ડ્સ, આપણા બટેકા કટ થઈ ગયા છે અને મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આ બટાકાને એક પાણીમાં નાખી ફરી ધોઈ લેશું. બેથી ત્રણ વાર તમારે ધોવાના છે, જેથી કોઈ બી કચરો રહી ન જાય. આ રીતે બેથી ત્રણ પાણીમાં ફ્રેન્ડ્સ તમારે ધોઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, બેથી ત્રણ પાણીમાં ધોયા પછી આપણે આ એક સાફ કપડામાં તેને લઈ લેશું. કપડું સાફ હોય તે જોવાનું છે, કોઈ પણ કપડામાં લઈ લેવાના નથી. કોઈ બી ફ્રેન્ડ્સ આપણે રસોઈ બનાવીએ, આપણે સ્વચ્છતાનું બહુ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણી હેલ્થ તેમજ આપણા પરિવારની હેલ્થ બંને સારી રહે. સારી હેલ્થ છે તો દુનિયામાં બધું જ છે. આ રીતે આપણે તેને કોરા કરી લેશું.
ફ્રેન્ડ્સ, આ રીતે થાળીમાં લઈ આપણે તેમાં એક ચમચી તેલ ઉમેરીશું. જે આપણે ગરમ કરવા તેલ રાખ્યું છે એ જ આપણે ફ્રેન્ડ્સ લઈ લેશું. એક ચમચી તેલ ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું ઉમેરીશું અને હવે આપણે એમાં એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું. ફ્રેન્ડ, કોર્નફ્લોર ન હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો અને જો ચોખાનો લોટ પણ ન હોય તો તમે એમનેમ પણ બનાવી શકો છો. હવે આપણે તેને મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, હાથની જરૂર પડશે. આમાં તમે મીઠા સાથે મરચું, ચીલી ફ્લેક્સ બધું નાખી શકો છો, પણ મારી દીકરી આ બધું ખાતી નથી તીખું, એટલે મેં આમાં ખાલી મીઠું એડ કર્યું છે. અને ફ્રેન્ડ્સ, બજારમાં આપણે લાવીએ છીએ એ બંને રીતના હોય છે. એક નમકવાળા બી, સાદા બી હોય છે અને સ્પાઇસી પણ હોય છે. બંને બનાવવાની મેથડ આ જ છે. આ રીતે આપણે બધા કરી દઈશું. આપણા કોર્ન આપણા બટેકાની ચિપ્સ તૈયાર છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં એક એક તળી લેશું. આપણે ફ્રેન્ડ્સ બધા સાથે જ નાખવાના છે, કારણ કે આમાં કોર્નફ્લોર હોવાથી તે એકબીજાને ચીપકશે નહીં. નાખતી વખતે થોડું ધ્યાન રાખવાનું છે, કારણ કે તેલ ગરમ છે. આ રીતે આપણે ઝારામાં લઈ બધા જ એક સાથે નખાઈ જશે અને બધા એક સાથે બની જશે. આપણે આ રીતે બધા એક સાથે ઝારામાં લઈ લેવાના છે. પછી ધીમેથી આપણે એડ કરી દેવાના છે તેલમાં. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, એક મિનિટ, તમે જોઈ શકો છો બધા એક એક અલગ જ છે. હવે આપણે તેને થવા દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવાના તળવાના છે તળવાના છે. ફ્રેન્ડ્સ, આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તળાય છે. જો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વો કેવી સંકોચાઈને એકદમ ક્રિસ્પી બની છે. હજી આપણે તેને થોડી વાર થવા દેશું. ફ્રેન્ડ્સ, આપણે બજારમાં લેવા જઈએ તો સોથી દોઢસો ગ્રામ ફ્રેન્ચ ફ્રાઈઝના આપણી પાસે સિત્તેરથી સો રૂપિયા લઈ લે છે અને સારી સારી હોટલ અને સારા સારા કેફેમાં જઈએ તો સો રૂપિયા ઉપર જ હોય છે. તો આ રીતે આપણે માત્ર બે બટાકામાં ઘરે ફ્રેન્ચ ફ્રાઈસ તૈયાર કરી અને બાળકોને ખુશ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. અને આ એકદમ નાસ્તો પણ હેલ્ધી છે, ટિફિન બોક્સમાં પણ બાળકોને આપી શકીએ છીએ. જો ફ્રેન્ડ, એકદમ મારો હાથ ઊંધો પડે છે, એકદમ જો લાલાશ પડતી દેખાય છે ફ્રેન્ડ્સ. હજી આપણે આને થોડીક વાર થવા દેશું. ફ્રેન્ડ ફ્રેન્ચ ફ્રાઈસ તળાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી આપણે તેને નીકાળી લેશું. આ રીતે એક ડીશમાં ટિશ્યુ ઉપર આપણે તેને નીકાળવાની છે, જેથી બધું તેલ તે શોષી લે વધારાનું. જો તમારી પાસે ટિશ્યુ ન હોય તો તમે ન્યૂઝપેપરનો યુઝ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ફ્રેન્ચ ફ્રાઈસ કેટલી ક્રિસ્પી બની છે. તમને અવાજ આવતો હશે. એક મિનિટ, કેમેરા પાસે લઈ જઈ બતાવું તમને. આ રીતે આપણે પાથરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મારે તો વીડિયો શૂટ કરવાનો હોય છે અને તમને પણ સમજાવવાનું હોય છે, તેથી થોડીક વાર વધારે લાગે છે, પણ તમે તો માત્ર પાંચ મિનિટમાં આ રીતની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર કરી શકો છો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી ક્રિસ્પી બની છે. આ રીતે આપણે ટિશ્યુ ઉપર નીકાળી લેશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણી ફ્રેન્ચ ફ્રાઈસ. કેવી લાગ્યો મારી રેસિપી? જો તમને ગમી હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.